Rajniti sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાધનપુરનાં સુરકા ગામે પ્રથમ પાટોત્સવ યોજાયો. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બાદ પ્રથમ પાટોત્સવ નિમિત્તે સાધુ સંતો મહંતોએ હાજરી આપી. મંદિર પ્રતિષ્ઠાના એક વર્ષ પૂર્ણ થયા ગ્રામજનો દ્વારા ભવ્ય આયોજન કરાયું. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તાર એવા સુરકા ગામ મુકામે ભવ્ય પાટોત્સવ યોજાયો, જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બાદ પ્રથમ વર્ષ પૂર્ણ થતા ગામ લોકો દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું. સુરકા ગામ ખાતે પ્રથમ પાટોત્સવનો શુભ પ્રારંભ થયો છે, ત્યારે હજારો શ્રદ્ધાળુઓ, ભાવિ ભક્તો સહિત સ્થાનિક લોકો, રાજકીય અગ્રણીઓ વગેરે મહોત્સવમાં પ્રથમ દિવસથી લઈ પ્રસંગોપાત દરમિયાન સતત હાજર રહ્યા હતા. સુરકા ગામ ખાતે રામચંદ્ર ભગવાન, શ્રી કૃષ્ણ ભગવાન, શિવજી અને હનુમાનજીનો પ્રથમ પાટોત્સવ યોજાયો. સાથે જ ભવ્ય યજ્ઞ પ્રારંભ કરવામાં આવ્યો, જે મારુતિ યજ્ઞ નિમિત્તે હજારો શ્રદ્ધાળુઓ અને ગ્રામજનોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી લાભો લેવા જોડાયા હતા. શુભ દિન સાથે શુભ મુહૂર્તે મારુતિ યજ્ઞ કરવામાં આવ્યો અને સાથે જ પ્રથમ પાટોત્સવ નિમિત્તે સમસ્ત ગ્રામજનો ભેગા મળીને સુંદર મજાનું ભવ્ય આયોજન કરી ઉજવણી કરવામાં આવી. સમસ્ત ગ્રામજનો, જેમાં સમસ્ત સમાજના પરિવારજનો જોડાયા. સાથે જ પાટોત્સવ નિમિત્તે ગ્રામજનો દ્વારા પંથકના દરેક સમાજને આમંત્રણ આપવામાં આવ્યું. મહંત ઉમેશ દાસજી બાપુના મધ્યસ્થાને પાટોત્સવ ઉજવવામાં આવ્યો અને હનુમાનજી મહારાજનો મારુતિ યજ્ઞ કરવામાં આવ્યો, જેમાં મા બંધવડ શ્રી હનુમાનજીની જગ્યા મહંત સંજીવની દાસ બાપુ, સુલતાનપુરાના મહંત જાવંત્રીથી ડાયાગીરી બાપુ સહિતના સાધુ સંતો, મહંતો અને આગેવાનો, અગ્રણીઓ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. મહત્વનું છે કે ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બાદ પ્રથમ પાટોત્સવ યોજાયો, જે આ મંદિરના પ્રતિષ્ઠાના એક વર્ષ પૂર્ણ થતા ગ્રામજનો દ્વારા ભવ્ય આયોજન કરી પ્રથમ પાટોત્સવ નિમિત્તે ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પ્રથમ દિવસથી લઈને ઉજવણીના તમામ દિવસ દરમિયાન ભાવિ ભક્તોનું મહેરામણ મોટી સંખ્યામાં જોવા મળ્યું હતું. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના એક વર્ષ પૂર્ણ થતા સમસ્ત ગ્રામજનો દ્વારા પ્રથમ પાટોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં આવેલ સાધુ સંતો મહંતોનું ગામ લોકો દ્વારા ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું. પ્રસંગોમાં જોઈએ તો મારુતિ યજ્ઞ હવન યોજાયો, સાથે જ પૂજાપાઠ અને મહાઆરતી સાથે ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. ગામના લોકો દ્વારા હનુમાનજી આશ્રમના સંત સંજીવનીદાસ બાપુની વાત કરતા જણાવ્યું કે અમારા ગામમાં અને આજુબાજુના વિસ્તારમાંથી આવતા લોકોમાં બાપુ પ્રત્યે પ્રેમભાવ દિવસે ને દિવસે વધી રહ્યો છે અને સંજીવનીદાસ બાપુની પ્રેરણાથી ધાર્મિક કાર્યો કરી રહ્યા છે અને અમારા ગામના યુવાનોને વ્યસન મુક્તિ સાથે દારૂબંધી કરાવી છે. ગામના યુવા વર્ગ ખોટા માર્ગે ન દોરાય અને દારૂથી લઈને વ્યસન મુક્ત બને તેવા બાપુના અથાગ પ્રયત્નો છે, જેના અમને ખૂબ સારી સફળતા મળી છે અને અમે સંજીવનીદાસ બાપુના અને ભગવાન શ્રી રામચંદ્ર ભગવાન હનુમાનજીના આશીર્વાદ થકી આજે ગામમાં પણ ધાર્મિક કાર્યો કરવા અગ્રેસર બન્યા છીએ. તો સુરકા ગામ ખાતે પ્રથમ પાટોત્સવ નિમિત્તે હજારો શ્રદ્ધાળુઓ, ભાવિ ભક્તોનું મહેરામણ ઉમટી પડ્યું હતું. ત્યારે પ્રથમ પાટોત્સવ મહોત્સવના ત્રણેય દિવસ દરમિયાન બે ટાઈમ ભોજન પ્રસાદની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી અને મારુતિ યજ્ઞ, પ્રથમ પાટોત્સવ મહોત્સવ પૂર્ણાહુતિ, મહાઆરતી વગેરે આયોજન સાથે પૂર્ણાહુતિ કરવામાં આવી હતી.
પાટોત્સવ એટલે.
અમારે ગામની અંદર એક સંતની અમારે જરૂર હતી, એવા અમે સંજીવી સંજન સંજીવની બાપુની એક કૃપાથી અમને ઉમેશદાસ બાપુ સંત મળ્યા છે. એટલે અમારા ગામમાં બાર મહિના થઈ રહ્યા પાટોત્સવનો, એટલે ધૂમધામથી આખા ગામને એક કરી અને પાટોત્સવ સારી રીતે ધૂમધામથી ઉજવ્યો છે. અને ગામના લોકોમાં અમારા બાપુનું ઘણું બધું કામ છે. વ્યસન મુક્તિ એટલે દારૂ બંધી કરાવે છે, કેટલા યુવાનોને દારૂ છોડાયું છે અને ગામમાં ખૂબ ખૂબ પરિવર્તન આવી રહ્યું છે. ગામના લોકો બાપુને ખૂબ પ્રેમ કરે છે અને બાપુ આખા ગામને પણ ખૂબ પ્રેમ કરે છે. એટલે સંજીવની બાપુના કૃપાથી અમારે આ બાપુ મળ્યા છે, એ બદલ હું આખા ગામ વતી ધન્યવાદ આપું છું અને કોટી કોટી વંદન કરું છું એમને. એટલે અમારા ઉમેશદાસ બાપુને અમે કહો છો કે બાપુ, તમારું ગામ છે અને ગામના લોકો તમારા છે, એ ગણતરીથી તમે કામ કરો છો અને કાયમી સંત તરીકે પૂજો એવી અમારી પ્રાર્થના છે.
સુરકામાં પ્રભુ પ્રિય હનુમાનજીના સાનિધ્યમાં અને સંપૂર્ણ સુરકા ગ્રામવાસીઓના ખૂબ અથક પરિશ્રમ અને ભાવથી મહંત શ્રી ઉમેશદાસજીના સાનિધ્યમાં અને માર્ગદર્શન હેઠળ હેઠળ ખૂબ સુંદર મારુતિ યજ્ઞનું આયોજન રાખ્યું છે. એમાં આજુબાજુના જે નેમી પ્રેમી જનતા છે, ગ્રામવાસીઓ છે, સંપૂર્ણ અહીં હાજર છે. અદ્ભુત વૈદિક પ્રક્રિયાથી અહીં પ્રથમ પાટોત્સવનું યજ્ઞનું આયોજન, ગામનું ભોજન પ્રસાદી અને ખૂબ સુંદર ભક્તિનો અનેરો એક પ્રયાસ પ્રારંભ થયું છે ઉમેશદાસજીના માર્ગદર્શન હેઠળ. એટલે સંપૂર્ણ જનતાને ખૂબ ખૂબ આશીર્વાદ, ગ્રામવાસીઓને ખૂબ ખૂબ અભિનંદન. ખૂબ સુંદર કામ કર્યું છે. નિરંતર ગામની ભક્તિ વધે એવા ખૂબ ખૂબ આશીર્વાદ.